નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ જે તમને ના આવડતા પ્રશ્નોનું આપણે solution કરીશું અને સાથે સાથે બેઝિકથી લઈને એડવાન્સ સુધીની આપણે બધા પ્રોબ્લેમના solution કરીશું. તો આ એક પ્રશ્ન ચંદનભાઈ તરફથી આવ્યો હતો કે આનું solution કેવી રીતે બને છે. તો એક એક પોઈન્ટને, એક એક દાખલાને સમજવાનો પ્રયાસ કરીશું. જો મિત્રો તમને પણ ના આવડતું હોય તો તમારે શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી લિંક આપેલ છે, ત્યાં આગળ મને વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, અથવા તો મારો વોટ્સએપ નંબર છે બેટા નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ પર તમારે મને શું કરી દેવાનું છે, ફોટો પાડવાનો છે અને વોટ્સઅપ કરવાનો છે, જેથી કરીને આપણે એક એક દાખલાને સમજવાનો પ્રયાસ કરી શકીએ. તો ચલો શરૂઆત કરીએ મિત્રો. તો ચલો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે શું જોઈશું, ચોથા નંબરનો દાખલો જોઈશું, પછી બીજો, ચોથો અને છઠ્ઠો. આ ચાર દાખલાનું આપણે શું કરવાનું છે, solution કરવાનું છે. તો ચલો સૌથી પહેલાં તમે વારાફરતી મિત્રો રકમ જોજો અને સમજવાનો પ્રયાસ કરજો. તો ચલો હવે આપણે આગળ શું છે, પહેલો દાખલા નંબર શું કીધું છે બેટા, સમજ. શું કીધું છે કે ત્રણના છેદમાં પાંચ, ઓકે, એની પણ શું કરી છે, ઘાત કરી છે, ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, એની પણ કૌંસ બહાર ઘાત કરી છે, ભાગાકારની નિશાની છે, ત્રણના છેદમાં પાંચ, એના ઉપર શું છે, ઘાત છે. તો હવે સમજો ભાઈ શું છે, કહેવાનો મતલબ શું છે કે હંમેશા યાદ રાખવાનું કે માની લે બેટા શું કીધું કે ત્રણના છેદમાં પાંચ કીધું હોય તો ત્રણના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં પાંચ કીધું હોય તો હવે અહીં આગળ શું થશે બેટા, આ બંને ઉડી જશે, બરાબર. કેમ કે ત્રણના છેદમાં પાંચ છેદમાં ત્રણના છેદમાં પાંચ, તો જોઈ લે શું થશે, આ રીતનું થશે. તો શું થશે, છેદનો છેદ ક્યાં ઉપર જાય, એટલે કે ત્રણ ગુણ્યા પાંચ, છેદમાં શું હશે પાંચ ગુણ્યા ત્રણ, તો પાંચ તરી પંદર ને પાંચ તરી પંદર, પંદર એકા પંદર. ખબર પડી ગઈ બેટા? ચલ હવે આપણે સમજવાનું શું છે, આપણને અહીં કીધું છે શું, માની લે કે બેના છેદમાં ત્રણ ભાગ્યા ચારના છેદમાં છ લખી લે. ચલ આવું કીધું છે. તો બેટા આ ભાગાકારની નિશાની તારે બદલવી હોય એટલે કે ગુણાકાર કરવો હોય તો બેના છેદમાં ત્રણ, જો ગુણાકાર કરવો હોય એટલે વચ્ચે ગુણાકારની નિશાની લાખવી હોય તો આ પલટી જાય એટલે કે છના છેદમાં ચાર. આટલી ખબર પડી ગઈ? હા. તો હવે ચલ હવે આજ આપણે શું કરીશું, કોન્સેપ્ટનો ઉપયોગ કરીને આ દાખલાને સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું. તો ચલ હવે શું કરવાનું છે, હવે અહીંયા આગળ શું લખવાનું છે, ત્રણના છેદમાં પાંચ કૌંસમાં અહીંયા આગળ છ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ કૌંસનો ઉપર બે ઘાત. હવે ભાગાકારની નિશાની છે તો એને ગુણાકાર કરી દો, તો શું આવશે પાંચના છેદમાં ત્રણ, અહીં આગળ સાત. આટલી ખબર પડી ગઈ? હા. તો હવે આગળ જઈએ. જો અહીંયા આગળ શું છે, ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, તો હંમેશા જુઓ મિત્રો એક્સની અહીંયા ગમે તે ઘાત હોય એટલે કે વાય ઘાત હોય ગુણ્યા અહીં આગળ પીની ગમે એટલી ઘાત હોય એટલે કે ઝેડ લઈ લો, તો અહીં આગળ શું આવે? એક્સની ઝેડ લઈ લો, બરાબર? હા, તો હવે શું સમજો બેટા કે આ સૂત્ર શું છે કે એક્સ ઇન્ટુ એક્સ બંને શું છે? આધાર કેવા છે? સમાન છે. તો ઘાત શું થશે? ઘાતનો સરવાળો વાય વત્તા ઝેડ. ખબર પડી ગઈ? બરાબર? આટલી ખબર પડી ગઈ? હા. તો અહીં શું થશે? ત્રણના છેદમાં પાંચ એટલે કે એક્સ અને છ વત્તા કેટલા થશે? બે ગુણ્યા અહીં આગળ શું લખી શકાય? પાંચના છેદમાં ત્રણ ઘાત સાત. જો હવે તમારે બે કોન્સેપ્ટ સમજવાના છે. કયા કયા કોન્સેપ્ટ છે? જો શું કયા કયા કોન્સેપ્ટ છે? તે ત્રણના છેદમાં પાંચ, અહીં કેટલા હશે? આઠ. છ ને બે આઠ થાય બેટા. તો ચલો છ ને બે આઠ. હવે અહીં જો તારે ભાગાકાર રાખવો હોય તો આજ આપણે લખી શકીએ ત્રણના છેદમાં પાંચની પણ કેટલી ઘાત થશે? સાત. તો હવે સમજવાનું શું છે કે જ્યારે અહીંયા ભાગાકારની નિશાની હોય તો અહીં આગળ શું થાય? બાદ બાકી થાય. શું થશે? બાદ બાકી બંનેની. એટલે શું કહેવાય છે? જો આ સમજ કે એક્સની પી ઘાત વત્તા એક્સની ક્યુ ઘાત હોય, સોરી આ ગુણાકારમાં હોય તો શું થશે? એક્સની પી વત્તા ક્યુ થશે. અને જો એક્સની એ ઘાત ભાગ્યા ભાગ્યા એક્સની બી ઘાત હોય તો શું થશે? ભાગાકારની નિશાની હોય તો એક્સની એ માઇનસ બી. તો આટલું ખબર પડી ગઈ મિત્રો? શું છે? જ્યારે ભાગાકારની નિશાની આવે ત્યારે શું આવે? બાદ બાકી. જ્યારે ગુણાકારની નિશાની આવે ત્યારે બંનેનો શું થાય? સરવાળો. તો આ નોટ કરીને તારે લખવું હોય તો લખી શકે છે. ચલો આટલું થઈ ગયું. હા, તો જો શું થઈ ગયું આગળ? ત્રણના છેદમાં પાંચ, ભાગાકારની નિશાની છે એટલે બંને શું છે? એક્સ છે. હા, એક્સ છે તો શું આવશે? નકરો એક્સ એટલે કે ત્રણના છેદમાં પાંચ અને આઠ માઇનસ સાત. તો હવે આગળ શું જવાબ આવશે? જો શું આવશે? ત્રણના છેદમાં પાંચ, આઠમાંથી સાત જાય એટલે કે એક. તો ગમે તે એટલે કે એક્સની એક ઘાત, તો જવાબ શું આવશે? એક્સ પોતે. એટલે કે બેની એક ઘાત હોય તો જવાબ શું આવે? બે. ત્રણની એક ઘાત હોય જવાબ શું આવે? ત્રણ. તો ત્રણની પાંચ ઘાતની એક ઘાત છે એટલે શું છે? ત્રણના છેદમાં પાંચ. આ શું થઈ ગયો? આપણો આન્સર થઈ ગયો. શું થઈ ગયો? આન્સર. તો હવે તારે આને શું સ્ક્રીનશોટ પાડવો હોય મિત્રો તો સ્ક્રીનશોટ પાડી લે, અને જો તને ના આવડતા દાખલા હોય તો મારે નીચે વોટ્સઅપ લિંક આપેલ છે, ત્યાં આગળ તું મને મોકલી શકે છે. ચલો હવે આપણે આગળનો દાખલો જોઈએ કે આગળના જે દાખલા આપણને આપેલા હતા એ કઈ રીતના હતા એ જોઈએ. તો હવે આપણે દાખલા નંબર બેની રકમ લખી નાખી છે. તો દાખલા નંબર બેમાં આપણે સૌથી પહેલાં સમજવા માટે શું કરીશું? ચલો એક્સ ઇન્ટુ વાયની કેટલી ઘાત કરી? ચાર ગુણ્યા. તો હવે અહીંયા આગળ આ બોક્સનો ઉપયોગ કેમ કર્યો બેટા આપણે સમજ. તો અહીંયા આપણો નિયમ શું છે? ભાગુસબા. તો અહીંયા આગળ સૌથી પહેલાં ભાગાકાર થાય, પછી ગુણાકાર, પછી સરવાળો અને બાદબાકી. તો હવે જો અહીં કે ભાગાકારની નિશાની એટલે કે પહેલું આ ગણાય, બીજું આ ગણાય, ત્રીજું આ ગણાય અને ચોથું આ ગણાય. તો સૌથી પહેલાં ભાગાકાર કોની નિશાની વચ્ચે છે? આ બંને વચ્ચે. તો આ બંનેની ગણતરી પહેલાં થાય. ખબર પડી ગઈ? આ બંનેની ગણતરી પહેલાં થાય.
બરોબર? આપણી રકમ ઓકે છે મિત્રો. ચલો હવે આપણે જોઈએ. હવે અહીં સાહેબ બીજો પ્રશ્ન આવશે. જો બેટા શું પ્રશ્ન આવે? એક્સ ભાગ્યા વાયની બે ઘાત. તો પ્રશ્ન એ થશે કે સાહેબ બેમાંથી બે જાય તો જીરો ના આવે? તો બેટા અહીં જો, અહીં આગળ એક્સ આધાર હતો, અહીંયા વાય આધાર છે. જો અહીં આગળ એક્સ આપ્યો હોય ને તો શું થાત? એક્સ ઇન્ટુ એક્સ આપેલો હોત તો શું થશે બેટા? આ બંનેનો ભાગાકાર કરવાનો કીધો હોય તો જવાબ શું આવશે બેટા? એક્સ બે માઇનસ બે એટલે કે એક્સની જીરો ઘાત આવે. પરંતુ અહીં આગળ એવું આપણને કીધું નથી. અહીંયા શું છે? આધાર બંને અલગ અલગ છે. તો હવે સમજ, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાનો પ્રયાસ કરીશું. શું છે? ચલો અહીંયા આનો મતલબ શું કે એક્સની પણ ચાર ઘાત, બરાબર? એક્સની પણ ચાર ઘાત ઇન્ટુ વાયની પણ ચાર ઘાત, ગુણાકારની નિશાની. અહીંયા આગળ શું આવશે બેટા? શું આવશે? શું આવશે? એક્સનો સ્ક્વેર ઇન્ટુ એટલે ભાગાકારની નિશાની વાય. તો હવે અહીં જો સમજ શું છે બેટા, હવે સમજવાનો પ્રયાસ કરો. તો આપણે એક્સ એક્સને બાજુમાં લાવી નાખી. હા, ચલો એક્સની કેટલી ઘાત થઈ ગઈ? ચાર. ગુણાકારની નિશાની લઈ લો, એક્સનો સ્ક્વેર લઈ લો. હવે હવે શું વધશે? અહીંયા વાયની ચાર ઘાત ગુણાકાર લઈ લો, અહીંયા બંને ભાગાકાર વાયની બે ઘાત. આટલી ખબર પડી ગઈ. આ બધું જ કર્યું, કશું નથી કર્યું. આપણે શું કર્યું? ખાલી ક્રમમાં ગોઠવ્યું છે. હવે આગળ જઈએ. ચલો શું છે બેટા આગળ શું છે કે જો એક્સ ગુણ્યા એક્સ, જો બંનેના આધાર આવી ગયા. હા, એક્સ અને એક્સનો શું છે? અહીંયા આગળ ચાર ઘાત છે અને અહીંયા વર્ગ છે, તો આ બંને ભેગા થઈને શું થશે બેટા કે એક્સની કેટલી ઘાત હશે? છ. વચ્ચે ગુણાકારની નિશાની છે, તો આ નોટ કરજે બેટા, ગુણાકાર હોય તો ઉપરની ઘાતનો શું થશે? સરવાળો. તો શું થશે? એક્સની છ ઘાત હશે. કેટલી થશે? એક્સની છ ઘાત ગુણ્યા, જો આ બંનેની વાત આવી, હવે કોની આવી? ભાગાકારની વાત આવી. તો હવે ભાગાકારની વાત કરી તો શું કરીશું બેટા કે વાય ભાગ્યા ચાર ઇન્ટુ વાય ભાગ્યા બે, તો શું થશે? ભાગાકારની નિશાની હોય તો શું થશે? ચારમાંથી બે થાય, એટલે કે અહીં લખો બેટા ભાગાકાર કે ત્યારે શું થાય છે? ઘાતની શું થશે? બાદ બાકી થશે. શું થશે? કે ચારમાંથી બે જાય એટલે કે વાયની બે ઘાત. તો વાયની કેટલી આવી ગઈ? બે ઘાત. તો હવે જો બેટા, હવે આપણો જવાબ આવી ગયો. શું છે આપણો જવાબ? છે એક્સની છ ઘાત ઇન્ટુ વાયની ટુ ઘાત. આપણો શું બની ગયો? આન્સર બની ગયો. કયો બની ગયો? આપણો જવાબ બની ગયો બેટા. તો આનો સ્ક્રીનશોટ પાડ અને શાંતિથી સમજવાનો પ્રયાસ કર કે આપણો દાખલાનો જવાબ કેમ આવે છે. ચલો હવે દાખલા નંબર આપણે કયો જોવાનો છે? દાખલા નંબર આપણે ચાર જોવાનો છે. દાખલા નંબર ચાર જોવાનો છે. તો ચલો દાખલા નંબર ચારની રકમ લખીશું અને સમજવાનો પ્રયાસ કરીએ. તો દાખલા નંબર ચારની રકમ શું છે? કૌંસમાં, મોટા કૌંસમાં કૌંસ એ ઇન્ટુ બીનો ઘન મોટો કૌંસ ચાર ભાગાકારમાં મોટો કૌંસ એ ઇન્ટુ બીની ચાર ઘાત ગુણ્યા એ ઇન્ટુ બીની આઠ ઘાત કૌંસ પૂરો, જેમાં A does does not equal to zero, B does not equal to zero, એટલે કે એ અને બીની જગ્યાએ ઝીરો નથી લેવાનું. આટલી ખબર પડી ગઈ? હા. તો હવે સમજો, સિમ્પલ સમજવાનું છે કે જ્યારે પણ જ્યારે પણ કે જ્યારે ઘાત હોય, એટલે કે એક્સની બે હોય, ધારો કે કંઈ બી ઘાત હોય અને એની પણ પાછી ઘાત આપેલી હોય, એટલે કે અહીંયા શું બેટા, ઘાત હોય અને એની પણ ઘાત આપેલી હોય તો શું થશે? એક્સની ઘાત ગુણ્યા ઘાતનો શું થશે બેટા? ગુણાકાર થશે. એટલે કે અહીં આગળ એ ઇન્ટુ બીની ત્રણ અને એની માથે પણ કેટલી ઘાત આપી હતી? ચાર. તો એનો જવાબ શું થશે બેટા? એ ઇન્ટુ બી ત્રણ ગુણ્યા ચાર, એટલે કે એ ઇન્ટુ બીની કેટલી ઘાત થઈ ગઈ? બાર ઘાત થઈ ગઈ. ખબર પડી ગઈ? ત્રણ ચારના બાર. આટલી ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણું બીજું સ્ટેપ આવશે બેટા. બીજું સ્ટેપ શું જોવાનું છે કે આ પહેલું સ્ટેપ હતું, હા. હવે બીજું સ્ટેપ ને આ ત્રીજું સ્ટેપ, બરોબર બેટા? તો ચલો હવે આટલી ખબર પડી ગઈ, હા. તો હવે જો બેટા અહીં આગળ જો આ એક્સ છે તો એક્સની ચાર ઘાત માન લે, ગુણ્યા આ પણ શું છે? એક્સ છે, એટલે એ બી સમાન જ છે અને એની પણ કેટલી ઘાત છે? આઠ ઘાત છે. તો વચ્ચે ગુણાકારની નિશાની હોય તો બંનેના ઘાતનો શું થશે બેટા? સરવાળો. એટલે શું થશે બેટા? આનો જવાબ, આખાનો જવાબ શું થઈ ગયો કે એક્સની કેટલી ઘાત? ચાર વત્તા આઠ, તો કેટલી થશે? એ ઇન્ટુ બીની કેટલી ઘાત થઈ ગઈ બેટા? બાર ઘાત થઈ ગઈ. કેટલી થઈ ગઈ? બાર ઘાત થઈ ગઈ. તો હવે આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ બેટા. ચલ, અહીં શું છે? આનો જવાબ શું હશે? એ ઇન્ટુ બીની કેટલી ઘાત? બાર. એટલે કે આનો જવાબ આપણે આ લખ્યો જે આ શોધેલો હતો એ બેટા. હવે કોની નિશાની આવી ગઈ? ભાગાકારની. કોની નિશાની આવી ગઈ? ભાગાકારની. હવે આનો જવાબ કેટલો આવે બેટા? અહીંયા લખવાનો છે, એટલે કે ભાગાકારની નિશાની લખીએ આપણે, જવાબ લખીએ. શું છે? એ ઇન્ટુ બીની બાર ઘાત. તો ચલો હવે બેટા કરો, અહીં આગળ એ ઇન્ટુ બીની કેટલી ઘાત? બાર ઘાત, અને છેદમાં ભાગાકારનો મતલબ શું થાય કે છેદમાં હોય, બીની પણ બાર ઘાત. તો આ બંને ગયા તો જવાબ શું આવી ગયો બેટા? એક આવી ગયો. તો ચલ આ દાખલાનો પણ જવાબ આપણને મળી ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે? આ ચેનલને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરીને બધા જ વિદ્યાર્થી મિત્રોને પહોંચાડી દેવાની છે, જેથી કરીને શિક્ષણનો ધંધો ચાલી રહ્યો છે અને આપણે બેટા શું કરીએ? બંધ કરી દઈએ. હવે દાખલા નંબર કયો જોવાનો છે? છઠ્ઠો. કયો દાખલા નંબર? છઠ્ઠો જોવાનો છે. ચલો તો આપણે દાખલા નંબર છની રકમ લખવાનો પ્રયાસ કરીએ. તો દાખલા નંબર છની રકમ લખીશું. તો દાખલા નંબર છની રકમ જોઈએ તો દાખલા નંબર છમાં આપણે શું છે? ચલો એ છેદમાં બીનો વર્ગ ભાગાકારની નિશાની મોટો કૌંસ એ છેદમાં બી સાત ભાગાકારની નિશાની એ એ છેદમાં બી ચાર ઘાત, જ્યાં આનો મતલબ જ્યાં A does not equal to zero અને B does not equal to zero. એટલે આનો બંનેનો મતલબ શું થાય બેટા કે અહીંયા આગળ એની જગ્યાએ આપણે ઝીરો ના લઈ શકીએ. કેમ કે ઝીરોના છેદમાં ગમે તે સંખ્યા હોય તો જવાબ આપણને શક્ય બનતો નથી, એટલા માટે. ખબર પડી ગઈ? હા. તો સૌથી પહેલાં આપણે નાના નાના ભાગ પાડીએ બેટા. નાના નાના ભાગનો મતલબ શું હશે કે એના છેદમાં બી છે તો એને આપણે ડાયરેક્ટ આપણે એક્સ લખી નાખીએ તો એક્સ બરાબર એના છેદમાં બી સમજવાનું, બરાબર? એ બી આવે તો એનો મતલબ એક્સ છે. તો આ ચલો હવે આગળ લખીએ આપણે એક્સનો વર્ગ, પછી કૌંસમાં એક્સની સાત ઘાત ભાગા નિશાની એક્સની ચાર ઘાત. તો હવે બેટા સમજ, હવે શું થઈ ગયું કે જો બંનેના ઘા આધાર કેવા છે? સમાન છે. કેવા છે? સમાન છે. તો સમાન આધાર હોય તો ઘાતાંકની શું થાય? ભાગાકાર માટે શું થાય બેટા? બાદબાકી થાય. શું થાય? બાદબાકી. એટલે કે એક્સની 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 શું થશે? ઘાતાંકની શું થશે? બાદબાકી. શું થશે? બાદબાકી. આટલી ખબર પડી ગઈ? હા. ચલ બેટા હવે જો તો એક્સની ઘાતાંકની બાદબાકી એટલે કે એક્સ સાત માઇનસ ચાર, તો જવાબ શું આવશે બેટા? એક્સની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત થઈ જશે. ખબર પડી ગઈ? હા. તો ચલ હવે આપણું સમીકરણ શું બની ગયું બેટા? અહીંયા આગળ એક્સનો વર્ગ એક્સનો વર્ગ ભાગ્યા એક્સની કેટલી ઘાત? ત્રણ ઘાત. તો જો બેટા હવે હવે સમજવાનો પ્રયાસ કર, શું છે? અહીંયા પાછી ભાગાકાર નિશાની આવી, હા. આધાર સમાન છે, હા. તો શું થશે? બંનેની ઘાતાંકની શું થશે? બાદ બાકી. તો ચલ એક્સ બે માઇનસ ત્રણ, તો જો બેટા બે માઇનસ ત્રણ છે તો એક્સની શું ઘાત આવશે? માઇનસ એક. તો સાહેબ આ માઇનસ એક કેવી રીતે આવ્યા? જો બે માઇનસ ત્રણ છે, બરાબર? હા. તો માન લે કે ત્રણમાંથી બે જાય અથવા તો બેમાંથી ત્રણ જાય તો જવાબ શું આવશે? એક. પરંતુ મોટાની નિશાની એટલે કે માઇનસ. બે અને ત્રણમાં મોટો કોણ છે? ત્રણ. તો ત્રણ આગળ કઈ નિશાની છે? માઇનસની. તો માટે જવાબ કયો આવે બેટા? માઇનસ એક. તો અહીં આગળ જવાબ આપણો કેટલો આવી ગયો? માઇનસ એક. તો વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપણે જોયું કે તમને ના આવડતા પ્રશ્નોનું આપણે કેટલું સામાન્યથી સામાન્ય બાબતને ધ્યાનમાં રાખીને એક એક પ્રશ્નનું solution કર્યું છે. વિદ્યાર્થી મિત્રો જો હજુ પણ તમને ના આવડતા કોઈ પણ પ્રશ્ન હોય, તમારી પાઠ્યપુસ્તકના ધોરણ એકથી લઈને દસના ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ, ઇંગ્લિશ બધા વિષયના અહીં આગળ તમે મને નીચે મોકલી શકો છો ફોટો પાડીને, અને બનતો એવો પ્રયાસ કરીને જલ્દીથી જલ્દી હું તમને તેનો વીડિયો ક્લાસ પ્રોવાઈડ કરાવી આપું મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેટા જોયા હતા કે અહીં આગળ આપણે ક્લાસ જોયા હતા કે દાખલા નંબર ચાર જોયો છે કે તેમાં પણ કેવા પ્રકારના પ્રશ્નોનું આપણને સારું એવું solution મળ્યું છે. સાથે સાથે આપણે દાખલા નંબર બે, ચાર અને છનું પણ solution કર્યું છે. તો અહીં આગળ આપણે તમામે તમામ દાખલાનું શું મળ્યું છે? આપણને solution મળ્યું છે. તો મિત્રો જો તમને આ વીડિયો ગમતો હોય અને આ કોન્સેપ્ટ ગમતા હોય તો આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને આ ક્લાસ પહોંચાડી દેજો. જય હિન્દ, જય ભારત.